નલિયા દુષ્કર્મકાંડ શાંત થવાનું નામ નથી લેતું અને આ મામલો સ્થાનિક બનાવમાંથી રાષ્ટ્રીય સ્તરે ચમકી રહ્યો છે. ધીમે ધીમે રાજ્યભરના નેતાઓ આ બનાવમાં તપાસની માંગ કરવા માટે આગળ આવી રહ્યા છે. પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર અને રાજ્ય સરકાર સામે અનામત આંદોલનનું રણશીંગું ફૂંકનાર પાટીદાર અગ્રણી શ્રી હાર્દિક પટેલ પોતાના સાથીદારો સાથે કચ્છની મુલાકાતે આવી પહોંચતા આ બનાવમાં નવું પરિમાણ ઉમેરાયું છે. જોકે હાર્દિક પટેલના પીડિતા કે તેના પરિવારને મળવાના પ્રયાસો સફળ થયા ન હતા. હાર્દિક પટેલે નલિયા અને કોઠારા ખાતે સ્થાનિક લોકોને મળી આ ઘટનાની માહિતી મેળવી હતી અને સરકાર સમક્ષ કડક પગલાં લેવાની માંગ ઉઠાવી હતી. નલિયા દુષ્કર્મ કાંડને પગલે કચ્છ આવેલા હાર્દિક પટેલે સરકાર દ્વારા સીટની રચનાને લોલીપોપ સમાન લેખાવી આરોપીઓના નાર્કો ટેસ્ટ કરાવવા તથા આ ગંભીર કેસની તપાસ સીબીઆઈ પાસે કરાવવાના મુદ્દા ઉઠાવ્યા હતા. રાત્રે ભુજમાં પાટીદાર આંદોલન સમિતિ કચ્છ આયોજિત સભામાં 100 જેટલા લોકો અને કાર્યકરોને સંબોધ્યા હતા. સંબોધનની શરૂઆતમાં જ નલિયા દુષ્કર્મકાંડ મામલે હાર્દિક પટેલે જણાવ્યું હતું કે લીડર બનવું સામાન્ય છે, અમારે નલિયાકાંડ નથી જોઈતો, મહિલાનું સન્માન જોઈએ છે. જે અબડાસા 100 સુમરીની ઇજ્જત બચાવવા અબડાની જગ્યા છે તે જગ્યાએ જ આવી હીન ઘટના બને તે ખરેખર શરમજનક ઘટના છે. તેમણે જણાવ્યું હતું કે પાટીદાર આંદોલન એ કોઈ સમાજના વિરોધ માટેની લડાઈ નથી, પણ પાટીદારના યુવાનો જ્યારે 85% મેળવીને પણ મેડિકલમાં કે એન્જિનિયરિંગમાં એડમિશન નથી મેળવી શકતા અને લાખો રૂપિયા ડોનેશન આપી ખાનગી કોલેજમાં ભણવું પડે અને નોકરીમાં પણ એવી જ પરિસ્થિતિ છે, તેની સામેની આ લડત છે. આ પ્રસંગે પાટીદાર અનામત આંદોલન સમિતિના રેશમા પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી હાર્દિક પટેલે chanchal news સાથે વાત કરી હતી.
તો બહુ ઘણો સમય થયો જેલમાં ગયા પછી ગુજરાત બહાર ગયા ત્યારે કચ્છથી નાતો તૂટી ગયો હતો. એટલે એકચ્યુઅલીમાં જ્યારે અનામત આંદોલનની શરૂઆત થઈ ત્યારે કચ્છમાં પણ મોટી રેલી કરી હતી, ભુજની અંદર ગાંધીધામમાં પણ કરી હતી. અને આજે જે નલિયાકાંડ જે મુદ્દો થયો ત્યાં પણ અમે ગયા હતા અને પરિવારને મળ્યા. ચોક્કસપણે આ મુદ્દાને બહુ ઉછાળી તો ન શકાય, કેમ કે પોલિટિશિયન નથી, પણ આ મુદ્દાને શાંત રીતે અને એ પરિવારને ન્યાય મળે એના માટે આવ્યા હતા. જે કાર્યકર્તા જે તાલુકા તાલુકા ગામડે ગામડે જે જૂના કાર્યકર્તા હતા એને ફરીથી એક્ટિવ કરવા માટે અહીંયા એક નાની એક કાર્યકર્તા મિટિંગનું પણ આયોજન કર્યું હતું. અને આવનારા દિવસોમાં એક વિશાળ કાર્યક્રમ અનામત આંદોલનના સમર્થનમાં અને એના મુદ્દે લોકો જાગૃત થઈને આ કાર્યક્રમની અંદર, આંદોલનની અંદર વેગવંતુ બનાવી શકે, એમાં જોવામાં આપે, એ યજ્ઞમાં અંદર ઘી પૂરે એના માટે અમે આવ્યા છીએ. અને શાંતિપ્રિય રીતે અહિંસાના માર્ગે હંમેશા અમે કાર્યક્રમ કરવા માગીએ છીએ અને સમાજના હિત માટે આગળ વધીએ છીએ. બંધારણીય રીતે અને લોકશાહી રીતે આ આંદોલન ચાલુ રાખીને સમાજને ન્યાય મળે, સમાજને લાભ મળે અને અનામત આંદોલનની અંદર કઈ રીતે અમે વિજય થઈ શકીએ અને લોકશાહી રીતે પાટીદાર સમાજને કઈ રીતે અનામત મળે, બંધારણીય રીતે એના જે બી પુરાવા છે સરકારને પણ અમે આપ્યા છે. અને અનામતની અંદર જલ્દીમાં જલ્દી કાર્યવાહી કરવામાં આવે, ઓબીસી કમિશનની તમામ જે સિફારસ છે, જે ભલામણો છે એને લાગુ કરવામાં આવે અને સાચા અર્થમાં લોકોને ન્યાય મળે ને એવા પ્રયાસો અમે કરીશું. મેં પહેલાં પણ કીધું કે હું એક બહેનનો ભાઈ છું ને એક માનો દીકરો છું, એટલે મારી સ્વાભાવિક છે કે મહિલાની મહિલાના અસ્મિતા પર જ્યારે સવાલ ઉઠતા હોય ત્યારે લોકોએ જાગૃત થવું પડે. નિર્ભયા કાંડ વખતે લોકો મીણબત્તી લઈને રોડ પર નીકળ્યા હતા, તો એવો કેમ મુદ્દો જ્યારે નલિયામાં બનતો હોય તો આપણે લોકો બહાર ન નીકળીએ? વાત સાચી ખોટી શું છે એ સમય બતાવશે, પણ જ્યારે સમય મહિલાના અસ્મિતા પર સવાલ ઉઠતા હોય, જ્યારે મહિલાઓની વાત આવતી હોય, જ્યારે આના મૂળિયા જે ગાંધીનગર સુધી નીકળતા હોય, જ્યારે સીટની રચના તમે કરી પણ આ સીટની રચના ઘરમાં ડાયરા અને ઘરના ભુવા જેવી છે, તો ચોક્કસમાં આની અંદર સીબીઆઈની રચના થવી જોઈએ. જે બી છે સાચું ખોટું બહાર આવશે અને નાર્કો ટેસ્ટ પણ એવા જે ગુનેગાર છે થવા જોઈએ. વાત એ છે કે જે પ્રતિનિધિત્વને ચૂંટાયેલા ધારા જે આગેવાનો છે, જ્યારે જનતા દ્વારા ચૂંટાયેલા છે, એ લોકો જ્યારે આવા મુદ્દા પર બહાર નીકળતા હોય છે, આવા મુદ્દામાં સંડોવાયેલા હોય છે, ત્યારે લોકોનો વિશ્વાસ ઉઠતો થઈ જાય છે. સાહેબ, તમને ખબર નહીં હોય કે રાજસ્થાન હું નહોતો ગયો, હાઈકોર્ટે મને મોકલ્યો હતો. અને વાત રહી બીજા રાજ્યોને મળું તો બીજા રાજ્યોને મળવું એ મારો પારિવારિક રિશ્તો પણ હોઈ શકે, મિત્રતાનો રિશ્તો પણ હોઈ શકે, પણ જ્યારે ગુજરાતી વાત હોય તો પાટીદાર અનામત આંદોલન સમિતિ સમાજના આવનારા ભવિષ્યના વિકાસ માટે, આવનારી પેઢીના ભવિષ્ય માટે અનામતની માંગ સાથે નીકળેલી છે, સમાજની એકતા માટે નીકળેલી છે. અને ભાજપ કોંગ્રેસ પહેલાં તો બધાએ બેસીને નક્કી કરી લેવું પડે કે હું કોનો છું, હું કઈ પાર્ટીમાં છું. હું કોઈ એક પાર્ટીમાં રોજ નથી મળતો કે કોંગ્રેસના રાહુલ ગાંધીને રોજ મળતો હોય, હું શિવસેનાના ઉદ્ધવ ઠાકરેને રોજ નથી મળતો, જેડીયુના નીતિશ કુમારને રોજ નથી મળતો. દરેક લોકોને હું મળેલો છું અને સમાજના હિતમાં એ લોકોનું સમર્થન મેળવી રહેલો છું. કેમ કે એ રાજ્યો એવા છે કે જ્યાંથી અનામતનો જે મુખ્ય મુદ્દો છે, જ્યાં મંડળ કમિશન છે, જે ઓબીસીની ભલામણો છે ત્યાંથી નીકળેલી છે અને એ લોકોના અનામત આંદોલનના સમર્થનમાં હું લઈ રહ્યો છું. તમામ લોકો સાથે છે. ફક્ત ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી પાટીદારોના વિરોધમાં ઊભી રહીને પાટીદારોને ખતમ કરવાનું આયોજન કરી રહી છે. આવનાર દિવસોમાં તમામ લોકોને સાથે રહીને ઓબીસી કમિશનની તમામ સિફારસો દેશની અંદર લાગુ થાય અને પાટીદાર સમાજ અનામતનો લાભ મળે એની માટે લડાઈ ચાલુ છે. દેખો, એ એમના તરફથી એક જ વાત કરવામાં આવી છે કે આ મુદ્દે સીબીઆઈ તપાસની અમારી માગણી છે. અમને લોકોને તોડવા માટેના તમામ પ્રયાસો થઈ રહ્યા છે. સ્વાભાવિક છે, જો મહેશ શાહ જેવા મોટા કામને દબાઈ દેવામાં આવતું હોય તો આ તો ભાજપના નેતાઓ જ આની અંદર છે, તો આને દબાઈ દેવામાં આવશે. પણ હું પોલીસને પણ વિનંતી કરીશ કે એને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે અને સ્વાભાવિક છે કે પોલીસે પણ એની સિંઘમ જેવી રજૂઆતો લોકો સમક્ષ કરવી પડશે અને ગુનેગારોને પકડીને એટલે તત્કાલીન સજા થાય એવા પ્રયાસો કરવા પડશે. સત્ય હંમેશા લાંબુ હોય છે, પણ જીત હંમેશા અવશ્ય સત્યની થાય છે. એ પ્રકારે જરૂર પડશે. મેં પહેલાં પણ કહ્યું, ફરીથી પણ કહું છું. અને મહિલાઓના મુદ્દે કોઈ પણ સમાજની હોય, જ્યારે એના અસ્મિતા પર સવાલ ઉઠતા હોય ત્યારે હંમેશા મેં મીણબત્તી સાથે એમની સાથે છે, જે પ્રકારે કે લોકશાહી રીતે, કાયદાકીય રીતે અને ઠોકશાહીની પણ રીતે. 2015ના પંચાયતની ચૂંટણીની અંદર સમાજે નક્કી કર્યું તો શું કરવાનું છે, તો 2017ની અંદર સમાજ નક્કી કરશે. હું કોઈ સમાજની જાગીર નથી કે હું નક્કી કરું, પણ સમાજ ચોક્કસપણે એ જાણે છે કે સમાજે શું કરવાનું છે. 1 કરોડ 20 લાખ પાટીદાર સમાજ પર જો હું મારું હુકુમત ચલાવવાની વાત કરું, હું નિર્ણય થોપવાની વાત કરું, તો મારા અને બીજા લોકોમાં કોઈ ફેર નહીં હોય. હું સમાજનો એક સામાન્ય કાર્યકર્તા છું, ગરીબ ખેડૂતમાંથી આવતો એક દીકરો છું. મારી ફરજ છે સમાજની એકતા રાખવી અને સમાજની સાચી રાહ દેખાડવાનો પ્રયાસ કરવો. ચાલુ ન ચાલુ એ સમય બતાવશે, પણ સમાજ સાચી રાહે ચાલીને એ રામ ભગવાનની ખિસકોલી જેવું કામ કરે એવી આશા રાખું છું. લોકો દૂર કરી રહ્યા છે. ક્યારે પણ સમાજ અલગ નથી થતા અને સમાજથી રાજ્ય બને છે, રાજ્યથી દેશ બને છે. દરેક સમાજને પોતપોતાનો ધર્મ હોય. ભારત દેશની અંદર નહીં, આ પૃથ્વી પર ભગવાને ત્રણ પ્રકારના ધર્મ સાથે લોકોને મોકલેલા છે. પહેલો ધર્મ છે સમાજ ધર્મ, બીજો ધર્મ છે માનવતાનો ધર્મ અને ત્રીજો ધર્મ છે રાષ્ટ્ર ધર્મ.
સમાજ ધર્મ જે અમે લોકો નિભાઈ રહ્યા છીએ, ચાહે દલિત સમાજ હોય, પટેલ સમાજ હોય, જૈન સમાજ હોય, ઠાકોર સમાજ હોય, કોળી હોય, રાજપૂત હોય, એ જ્યારે પોતપોતાના સમાજ માટે કાર્ય કરે ને સમાજનો ધર્મ કહેવાય. જ્યારે હું આ મહિલાને મળવા આવતો હોય અને અહીંયા પટેલ, ઠાકોર, રાજપૂત, દરબાર, બ્રાહ્મણ, જૈન, વાણિયા તમામ લોકો આવતા હોય એને માનવતાનો ધર્મ કહેવાય. અને જ્યારે રાષ્ટ્ર માટે જ્યારે કોઈ શહીદ જવાન થયો હોય અને એના પરિવારની મુલાકાત લઈએ અને એના પરિવારને સાંત્વના આપીએ એને રાષ્ટ્ર ધર્મ કહેવાય. આ ત્રણેય પ્રકારના ધર્મ આ પૃથ્વી પર આવેલા લોકોને નિભાવવાના હોય છે અને એ નિભાવવાનો અમે પ્રયાસ કરીએ છીએ.
આ પ્રસંગે હાજર રહેલ પાટીદાર મહિલા અગ્રણી શ્રી રેશમા પટેલે તમામ રાજકીય પક્ષો દ્વારા મહિલાઓનું શોષણ કરાતું હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે પંચાયત અને સુધરાઈમાં મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે, પરંતુ વિધાનસભા કે લોકસભામાં મહિલાઓ માટે અનામત રાખવામાં એ જ રાજકીય પાર્ટીઓ ગલ્લાતલ્લા કરે છે, કારણ કે જો મહિલાઓ ઉચ્ચ સ્થાને બિરાજે તો તેમનું શોષણ શક્ય ન બને. નલિયાકાંડમાં જે મહિલાઓનું શોષણ થયું હોય તેવી મહિલાઓને તેમણે હિંમતભેર આગળ આવવાની હાકલ કરતા તેમણે chanchal news સાથે વાત કરી હતી.
હું રેશમા પટેલ છું અને ઘણા સમયથી પાટીદાર અનામત આંદોલન જે ચળવળ ચાલી રહી છે એમાં મારો યોગ્ય જે બી સમય હોય છે એ પ્રમાણે યોગદાન આપી રહી છું. અને કચ્છની ભૂમિનું આજે દર્શન થયા છે એનું એક જ કારણ છે કે આ કચ્છની ભૂમિ ઉપર જે માતાઓ બહેનો પણ આજ સુરક્ષિત નથી, કારણ કે નલિયામાં જ હમણાં જે કાંડ થયું છે ત્યાં જે પીડિતા બહેનો છે એ બહેનોને મળવા માટે ખાસ અમે આવ્યા હતા, પરંતુ કમનસીબે એમની મુલાકાત નથી થઈ. પરંતુ એ બહેનોને પણ મીડિયા માધ્યમથી કહેવા માંગુ છું કે બેન, ડરવાની જરૂર નથી. મોઢા આપણે નથી સંતાડવાના, મોઢા નરાધમો રાક્ષસો સંતાડશે જેમણે તમારા જોડે આ બધું કર્યું છે. કચ્છની તમામ બહેનો અને ગુજરાતની તમામ બહેનો તમારા જોડે છે. જ્યારે પણ તમને જરૂર પડે ત્યારે ખાલી એક હાકલ કરજો, તમામ બહેનો તમારી વારે આવી જશે. અને મારે કચ્છની બહેનોને પણ એ જ કહેવું છે કે મહિલાઓએ હવે જાગવાની જરૂર છે, પોતાનો અધિકાર, પોતાની સ્વતંત્રતા માગવાની જરૂર છે. આ નેતાઓથી ડરવાની જરૂર નથી, કારણ કે આ લોકો એનું લોકશાહી ભૂલી ગયા છે. અને જે નારી સશક્તિકરણ, વિદ્યા સહાય અને બેટી બચાવોના જે મોટા મોટા બણગા ફૂંકી રહ્યા છે ને, આ માત્ર ને માત્ર એના કાગળ ઉપર છે. હવે આપણે એ લોકોને કહેવું પડશે કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી આપો અમને બહેનોને અમારા અધિકાર, પછી જોઈએ કે કોણ બહેનોના કપડાં ઉતારવાની કોશિશ કરે છે. ફાડીને ફેંકી દઈએ એવી તાકાત આ મહિલાઓમાં છે. આ અવાજ આપણે એક સુરે નીકાળવાનો છે. અને ખાસ કરીને જે નલિયા કાંડ બન્યું છે એમાં ચોક્કસ રીતે મારી બહેનો બધી બહાર આવો અને આ માતા, આ બહેનોને આપણે હિંમત આપી અને એને ન્યાયના દરવાજા સુધી પહોંચાડવાના છે. ન્યાય આપણે છીનવીને લાવવાનો છે.
રેશમા મેડમ, ખાસ કરીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સ્ત્રી સશક્તિકરણની ખાલી વાતો કરતું એવું લાગે છે.
હા, ડેફિનેટલી માત્ર વાતો જ કરે છે, કારણ કે એ લોકો બી એની બુદ્ધિ એવી વાપરે છે કે હું ખાલી રાજકારણના વાત કરું, રાજકારણના માળખાની, તો 50% ગુજરાતમાં જે મહિલાઓને સ્થાન મળ્યું છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, કેમ એ લોકો ઉપર વિધાનસભામાં એમાં નહીં આવતા? કારણ કે મોટા ડેઝિગ્નેશન ઉપર બેઠા હોય તો એ લોકોનું શોષણ ના કરી શકે. નાની નાની બહેનો તો જેટલી પણ આવે એનું શોષણ કરશે, એ લોકોની એની મર્યાદા ઓળંગી અને એને મજબૂર કરી દેશે, તો આવા કૃત્યો કરી શકે. એટલા માટે જ આ લોકો મહિલાઓને આગળ નથી આવવા દેતા, હંમેશા પગ ખેંચવાની કોશિશ કરતા હોય છે અને માત્ર વાતો કરે છે.